કેશોદ માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે ચણા ખરીદી શરૂ કરાઈ છે. નોડલ એજન્સીની પેટા એજન્સી તરીકે કેશોદ તાલુકા ખેત ઉત્પાદક સહકારી મંડળી દ્વારા ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં પાંચ હજાર સો ખેડૂતોએ ચણાનું વેચાણ કરવા રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે નેવું દિવસ સુધી ખરીદી કરાશે. બજાર કરતા ભાવ કરતા સો જેવી રકમનો ભાવ ઊંચો મળતો હોય ચણા વેચવા માટે ખેડૂતોનો ઘસારો પણ જોવા મળી રહ્યો છે. કેશોદ પંથકમાં મગફળી અને ઘઉં બાદ ચણાનું પુષ્કળ ઉત્પાદન માટે રજીસ્ટ્રેશન પ્રમાણે બે મહિના કરતા પણ વધુ સમય ખરીદી થવાની સંભાવનાઓ પણ સેવાઈ રહી છે.
આજરોજ કેશોદ માર્કેટિંગ યાર્ડ ખાતે ગુજકો માસ્ટર દ્વારા કેશોદ તાલુકા ખેત ઉત્પાદક સહકારી મંડળીને ચણાની ખરીદી આપવામાં આવી છે. આજરોજ ખેડૂત આવ્યા છે, મુહૂર્ત કરી દીધું છે. અહીં વીસ કિલોના એક હજાર ને સડસઠ રૂપિયા ભાવ છે. કેશોદમાં એકાવનસો ને પચીસ આજુબાજુ રજીસ્ટ્રેશન થયેલ છે અને અહીં વ્યવસ્થા બહુ વ્યવસ્થિત ચાલુ. નેવું દિવસ ખરીદી થશે.
હું Pravinbhai Polabhai Boricha, marketing yard chairman, Keshod. આજરોજ ગુજરાત સરકાર દ્વારા ચણાની ખરીદીનું મુહૂર્ત કરવામાં આવ્યું છે કેશોદ માર્કેટિંગ યાર્ડ ખાતે, જ્યારે સરકારશ્રીનો ભાવ એક હજાર સડસઠ છે અને એકાવનસો જેવું બુકિંગ અત્યારે છે ઓલરેડી, અને બજાર ભાવ કરતાં એક હજાર ભાઈ સો રૂપિયા જેવો વધારે ભાવ હોય અને ખેડૂતને વ્યવસ્થા સચવાઈ રહે, આજ ચાલુ કરવામાં આવ્યું છે ખરીદી.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબતક સાથે.